સુરત જિલ્લાના માંગરોળ ગામે પાઠક પરિવારના ખેતરમાં હનુમાન મંદિર જલેબી હનુમાનજી તરીકે પ્રસિદ્ધ છે. હનુમાનજી મંદિર અહીં સ્વયંભૂ હોવાનું ભક્તો જણાવી રહ્યા છે. મંદિરની છત બિલીપત્ર અને લીમડાના છાયામાં બિરાજમાન છે. મંદિરના સંચાલકો દ્વારા અનેકવાર મંદિરની છત બનાવવાની કોશિશ કરી હતી, પરંતુ છત રહેતી નથી. આ અંગે મંદિરના સંચાલકના જણાવ્યા અનુસાર આપણા જીવનમાં અનેક ગૂંચ આવતી હોય છે, જે ગૂંચ જલેબી સમાન છે. જે ગૂંચનો ઉકેલ હનુમાનજી સિવાય અન્ય કોઈ ઉકેલી શકે તેમ નથી.
જો તો આ બધા મહાદેવના મંદિર જતા હશે તો એક જ શિવલિંગ હોય, આપણા મંદિરમાં બે છે. જોયું, બે કેમ છે? આ બાજુ શિવ છે અને આ બાજુ શક્તિ છે. શિવ શક્તિનું જોડું છે. આવું શિવ શક્તિનું જોડું આખા ભારત દેશમાં કોઈ જગ્યાએ નથી કે ચાર ધામની યાત્રામાં ફરીએ તો શિવ હોય ને પાર્વતીની મૂર્તિ હોય. કોઈને એવો વિચાર આવે કે કોઈ જગ્યાએ નથી તો અહીં કેવી રીતે? તો આપણું આખું દેવસ્થાન સ્વયંભૂ છે, દાદા હો અને શિવલિંગ હોય. બીજા નંબરમાં મેં તમે દર્શન કર્યા પણ એમનું વાહન નંદી મહારાજ પોઠ્યો આપણા મંદિરમાં નથી અને કાચપ પણ નથી. તો ભગવાન જાતે બે વર્ષથી સ્વયં પ્રગટ થયા. આ નંદી મહારાજ છે, એમનો કાન છે, આ ગળામાં હાર છે, આ ઉપર કાચબો છે. દર્શન કરીને આ બાજુ આવો. જો આપણા હનુમાનજી અંદર છે, બાળ સ્વરૂપ પ્રગટ થયેલા છે અને નાનું બાળકો એ પગ ઓકા રાખે, સીધા ના રાખે. તો માથા આગળ હાથ રાખીને એમ કોળવંકા હુતેલા છે. ત્યાં કોણીનો ઢેકો ખરો ને, તો આ નાનો ઢેકો એ કોણી છે, ઉપર માથું છે, આ ઢેકો છે, પગ વારેલા છે. એ બેની વચ્ચે જુઓ તો શરીર દેખાશે, હનુમાનજીના દર્શન થશે. તો કાચબ નંદી મહારાજને હનુમાનજી પ્રગટ થયે બે વર્ષ થયા. પછી પંચમુખી હનુમાનજી આવે ને એમાં એક મુખ ગણપતિનું આવે, એ હમણાં પ્રગટ થયું છે. હમણાં એટલે પાંચ છ મહિના થયા. તો માથું છે ને હું છે. આપણું દેવસ્થાન દોઢસો વર્ષ ઉપર પુરાણું છે. દાદા અમને દસ અગિયાર વર્ષથી જાગૃત થયા અને કામ કરતા થયા અને બહુ ઝડપી કામ કરે છે દાદા. એટલે બધી પબ્લિક આવે છે, કામ ના થતું તો કોઈ ના આવે. બીજા નંબરમાં કે આપણે એમનું શિખર બનાવીને ઘેર ગયા હતા, સવારમાં આવ્યા હતા, તોડી નાખેલું હતું, ફરી બનાવ્યું, ફરી તોડી નાખ્યું. ત્રીજી વારના પતરા મૂક્યા તો બિલકુલ પવન નહોતો, પાંદડું નહોતું હલતું ને દાદા એક કિલોમીટર પતરા ફેંકી દીધા. એટલે એમણે ખુલ્લામાં જ રહેવું છે, હવે આની પર ઈંટ નથી મેકવા દેતા. તો આ બાજુથી લીમડો આવ્યો, પે બાજુથી બિલ્લીપત્ર આવ્યું, આમ ખાટી આંબલી આવી, શિખર ગણો કે છત્તર ગણો. બીજા નંબર કે બિલીપત્રનું ઝાડ તમે બધી જગ્યાએ જોયું હશે, પણ આપણું આ બિલીપત્રનું ઝાડ મહાદેવજીની જટા છે. કોઈ કહેશે એવું કેમ? તો કોઈ પણ ઝાડ ઉગે ત્યાંથી ઉપર જાય. આપણું આ બિલીપત્ર ઉપર ગયું ને નીચે આવ્યું, જમીન જોડે અડી ગયું ને પાછું વળ્યું છે. હમણાં તમે જુઓ તો ઊંચું દેખાય, એનું કારણ કે પેલો ટેકો આપીને ઊંચું કર્યું છે અને ડાળીઓ બધી દોરીઓ બાંધીને ઊંચે બાંધી દીધેલી છે. એટલે દોરીઓ છોડી નાખીને ટેકો લઈ લે તો ઓલરેડી અત્યારે જમીન જોડે અડી ગયેલું છે, એટલે જટા કહેવાય. બીજા નંબરમાં કે એની પર એક પણ કાંટો નથી, માથાના વાળ જેવી હુંવારી છે, એટલે જટા કહેવાય. ત્રીજા નંબરમાં એક, બે ને ત્રણ બિલ્લી અહીં છે, એક આ ઝાડ જોડે છે, એક આ ખૂણા પર છે, એ કોઈ રોપા નથી. એ એના મૂળિયા ફૂટીને થયેલી છે, છતાં બધામાં કાંટા. એ ચમત્કાર ગણો કે જે ગણો તે. બીજા નંબરમાં કોઈનું લગ્ન ના થતું તો હિરણભાઈ કરીને મહારાજ છે, દર શનિવારે બાધા લેવા આવે છે. તો ગયા ઉનાળામાં જે બધા એ બધા લગ્ન થઈ ગયા, કોઈ બાકી નથી. ચોમાસામાં જે બધા પેન્ડિંગ હતા, પણ દેવ દિવાળી પછી નવો લગ્નગાળો ચાલુ થયો, એમાં બધા લગ્ન થઈ ગયા. ગણ્યા ગોઠ્યા પાંચ દસ જણ બાકી છે, તે હવે થશે. બીજા નંબરમાં કોઈનું લગ્ન થયે દસ વર્ષ, બાર વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ ભલે થયા અને વસ્તાર ના આવે તો દર શનિવારે ખોરા ભરાય છે. ખોરો ભરવા માટે સજોડે આવવાનું હોય છે અને જે બહેનનો ખોરો ભરવાનો હોય એ ડ્રેસ પહેરતા હોય તો સાડી પહેરીને આવવાનું. હજુ લગીન કોઈનો ખોરો ફેલ ગયો નથી. જેને વીસ વર્ષ લગ્ન કરે થયા હતા એને હોય દાદાએ વસ્તાર આપ્યો છે. બીજા નંબરમાં કોઈનું લગ્ન થાય દસ વર્ષ, બાર વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ છ થયા અને વસ્તાર ના હોય તો અહીં ખોરા ભરાય છે. બીજા નંબરમાં કે કોઈને બહાર જવું હોય તો ઇન્ટરવ્યૂ ના પાસ થાય, કેટલા ઇન્ટરવ્યૂ પાસ થાય તો વિઝા ના મળે એવા ત્રણ હજાર જણા અહીંથી અમેરિકા, ઇંગ્લેન્ડ, કેનેડા પહોંચી ગયા છે, બીજા પેન્ડિંગ છે. કેટલા લખવાની અસરવાળા ગોળીઓના વકરો લઈને આવતા હતા તે આજે દાદાની કૃપાથી છૂટા ચાલતા થઈ ગયા. ચાર જણના વગર દવાએ કેન્સર મટી ગયા. બીજું કે ભયો ભાઈના મિલકતના ઝઘડા હોય કે એક્સપાયર જાય, કોઈ પણ કેસ ચાલતો હોય તોય દાદા પતાવી દે. બીજા નંબરમાં કે ઘરમાં નાનું બાળક હોય તો ત્રણ ત્રણ સાડા ત્રણ વર્ષનું થાય, છોકરો હોય કે છોકરી હોય ને મા બાપ બોલાવવાનું જોઈએ, કિલકારી ના કરે એટલે મા બાપ સમજી જાય કે આ બોબડું છે, બોલતું નથી, તો એને અહીં લાઈન પગે લગાડે છે અને મા બાપ બાધા લઈને જાય છે તો કેટલી છોકરીઓના છોકરાઓ બોલતા થઈ ગયા. બીજા નંબરમાં કે આપણે કોઈને રૂપિયા આપ્યા અને પાછા ના આલતા હોય તોય દાદા લઈ આવે. હું જે પૈસાની વાત કરું એ લાખો હજારોની વાત નથી કરતો. એક એક કંપનીવાળાએ એક એક પાર્ટીને મહિનાના વાયદે તદ્દન ચચાર કરોડ રૂપિયાનો માલ આપેલો હતો ને વર્ષો થવા સુધા પૈસા આલતા નહોતા. પણ અહીંથી આવું સાંભળીને એક ભાઈ ફરતો ફરતો ગયો અને કુદરતી એ ભાઈને ભેગો થઈ ગયો. તે અંકલેશ્વરની પાર્ટી હતી માલ આલનારી. ત્યાં કહેલા, ભાઈ તારા પૈસા ના પતતા હોય તો તું મોગરોળ જા અને હિરણભાઈ મહારાજને મળજે. શનિવારની દાડે જશે કે પૈસા મળી જશે. કે એ બધી વાત છોડ ને, તું એકવાર કહો તો જા. તો એ ભાઈ અહીંયા આવ્યો અને શનિવારે હિરણભાઈને મળ્યો. તે હિરણભાઈ કે ભાઈ તારું આખું નામ બોલ અને જે પાર્ટીને માલ આપ્યો તેનું નામ બોલ. પછી જોઈને એમણે એવું કીધું કે પૈસા તારા આવી જશે, પણ હવે તઈ ધક્કા ના ખાધો, અહીં ધક્કા ખા, પાંચ શનિવાર ભરી દે, પૈસા તારા આવી જાય એટલે સો રૂપિયાની જલેબી મૂકી જજે. તમે નહીં માનો, એ શનિવારની દાડા આવ્યો હતો એટલે બાધા લઈને ગયો અને બીજો શનિવાર ભરવા આવ્યો. બીજો શનિવાર ભરીને ઘેર ગયો અને પછી જે ગુરુવાર આવે, ગુરુવાર દાડે પેલા રૂપિયા નહોતા હાલતા તે વ્યાજ ગણીને વ્યાજ હંગાથે ચાર કરોડ રૂપિયા ચૂકતે આવીને આપી ગયા. પછી એ ત્રીજો શનિવાર ભરવા આવ્યો.
એટલે ગાડીમાંથી ઉતરીને સીધો મંદિરમાં ચાલી ગયો અને હિરેનભાઈને કે દાદાનું કામ બતાવો. હતા કે કામ? ત્યાં કે મારા પૈસા વ્યાજ હંગાતા આવી ગયા. ત્યાં કે ભાઈ તારા હતા અને તારી પાસે આવી ગયા, એમાં દાદાનું શું કામ કરવાનું? તો પહેલો સો રૂપિયાની જલેબી લઈ આવ્યા, પછી મારી જોડે વાત કર. તો એ સામેથી જલેબી લઈ આવ્યો અને પછી હિરેનભાઈને કે ના દાદાનું કામ બતાવો. ત્યાં કે ભાઈ હમણાં તું ઘેર જા, હશે એટલે કહીશું તને, કામ આવશે એટલે. ત્યારે કે ના, લાઈન તડકે ઊભી રહે છે, તો હું આ શેડ મારી દઉં તો સાડા ત્રણ લાખ રૂપિયાનો શેડ એ ભાઈ મારી ગયો. અને પછી બીજું કામ હોય તો કહેજો, પણ હિરેનભાઈ મારા જેવા છે, કોઈની બે પૈસો માગે ના. એટલે ગયા જેઠ મહિને આ શેડ મારવાનો હતો, તે એને ખબર એને આપીને કશું નહીં, આપણા મંદિર તરફથી મારવાનો હતો. કોન્ટ્રાક્ટરને બોલાવીને વાત કરતા હતા, દાદા ખેંચી લાયા કે ગમે તે પાર્ટી આવીને ઊભો થઈ ગયો કે હિરેનભાઈ શું વાત છે? તો કે આ કોન્ટ્રાક્ટર છે ને આ શેડ મારવાની વાત કરીએ છીએ. તો કે ભાઈ તમને બોનેટ કોઈ ડોનેટ કોઈ આપ્યું હોય તો બીજા કોમમાં વાપરજો, શેડ તો મારે જ મારવાનો. તો કે ભાઈ નાનું સૂનું કામ નથી, આ બાવીસ ત્રેવીસ લાખ રૂપિયા થશે. તો કે પચીસ છ થાય, મારે જ મારવાનો છે. તો પાછો એ ત્રેવીસ લાખ રૂપિયાનો શેડ એ ભાઈ મારી ગયો. અને આ ફેરે હિરણભાઈને એવું કહીને ગયો કે દાદા પાછા મારે કરોડ રૂપિયા વાપરવાના, હજુ પચીસ લાખ જ વપરાયા છે, પંચોતેર લાખ રૂપિયા વાપરવાના, ભાઈ જે કંઈ કામ હોય તે મને પહેલું કહેવાનું. તો આ જમીન એને કરવા આપી છે, એને થઈને આવશે એટલે પછી બાંધકામ ચાલુ થશે. જય સિયારામ.
જય શ્રી રામ.
મંદિરે હનુમાનજી જાગૃત સ્વરૂપે ઉપસ્થિત છે. મંદિરે આવતા ભક્તો પોતાની સમસ્યા હલ કરવા હનુમાનજીને પ્રાર્થના કરે છે અને પ્રસાદી રૂપે જલેબી ચડાવે છે. વિદેશ જવા માંગતા હોય તેવા ભક્તો કે જેમને સંતાન સુખ ન મળતું હોય તેવા ભક્તો મોટી સંખ્યામાં આવી હનુમાનજીની માનતા રાખે છે, પ્રસાદી રૂપે જલેબી ચડાવે છે. અહીં હનુમાનજીના વિઝાના હનુમાનજી તરીકે પણ ઓળખાય છે. દર શનિવારે અંદાજિત બે હજારથી ત્રણ હજાર ભક્તો મહાપ્રસાદીનો લાભ લે છે. ત્રણથી ચાર વર્ષ પહેલા છાપરા મૂકતા વગર પવને જ ઉડી ગયા હતા. જલેબી હનુમાનજી મંદિરની છત બનાવવા માટે પંદરથી વધુ વખત કોશિશ કરી છે, છતાં મંદિરની છત બની નથી. કોઈને કોઈ કારણસર છત પડી જાય છે. ગત વર્ષે છત બનાવવા પતરા લાવી છત બનાવવાની કોશિશ કરી હતી, પરંતુ પતરા સોથી બસો ફૂટ દૂર ઉડી ગયા હતા. જો કે તે સમયે પવન પણ ન હોવાનું મંદિરના સંચાલકોએ જણાવ્યું હતું.